નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Visnagar તાલુકાના વાલમની શ્રી વિધ્યોત્તેજક ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી જ્યોતિ મુલચંદભાઈ લ પટેલ કન્યા વિદ્યાલય વાલમનું 100% પરિણામ. 2025નું શાળાના પરિણામમાં એસએસસીમાં 93.02 તેમજ એચએસસીમાં 100% પરિણામ. શ્રીમતી જ્યોતિ મુલચંદભાઈ લ પટેલ કન્યા વિદ્યાલય વાલમ છેલ્લા 100 વર્ષથી 100% પરિણામ આવે છે. શ્રીમતી જ્યોતિ મુલચંદભાઈ લ પટેલ કન્યા વિદ્યાલય વાલમ દ્વારા વેકેશનમાં પણ ઉત્સાહપૂર્વક શિક્ષણ કાર્ય કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. શ્રીમતી જ્યોતિ મુલચંદભાઈ લ પટેલ કન્યા વિદ્યાલય વાલમ દ્વારા વાર્ષિક વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટેનું કાર્ય કરે છે. શ્રી વિદ્યોજક ટ્રસ્ટના પ્રમુખ મંત્રી તેમજ વિદ્યાલયના આચાર્ય હેતલબેન સર્વ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી.
નામ પટેલ આસ્થા ચંદ્રેશ કુમાર છે. હું શ્રીમતી જ્યોતિ મૂલ પટેલ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારે 95.33% અને 99.43 પીઆર મળેલ છે. સ્કૂલની અંદર અમને શાંત વાતાવરણમાં ખૂબ જ સરળ અને ખૂબ જ સારી રીતે અમને શિક્ષણ આપવામાં આવે છે, જેથી આજે અમે આ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ.
મારું નામ પ્રજાપતિ નેન્સી અશોકભાઈ છે. હું શ્રીમતી જ્યોતિ મૂલ પટેલ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારે ધોરણ 10માં 89.16% આવેલા છે અને 94.14 પીઆર મળેલ છે. અહીંયા ખૂબ સરસ અભ્યાસ કરાવવામાં આવે છે.
મારું નામ વાઘરી અંજલિબેન કાનજીભાઈ છે. શ્રીમતી જ્યોતિ મૂલ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. ધોરણ 10માં મારે 88.50% આવેલા છે. અહીં સારું ભણાવવામાં આવે છે, તેથી હું આટલું પરિણામ મેળવી શકી.
મારું નામ પરમાર કથાબેન જગદીશભાઈ છે. હું વાલમ શ્રીમતી જ્યોતિમૂલ પટેલ કન્યા વિદ્યાલય વાલમમાં અભ્યાસ કરું છું અને મને ધોરણ 10માં 88.33% મળ્યા છે અને 94.14 પીઆર મળેલ છે.
મારું નામ ઠાકોર પારસ ભરતજી.
દસમામાં કેટલા ટકા લાવેલા છો?
દસમામાં 88.33%. સ્કૂલનું નામ શ્રીમતી જ્યોતિમૂલ પટેલ કન્યા વિદ્યાલય છે. તેમાં સારો અભ્યાસ કરાવવામાં આવે છે.
ઠાકોર સેજલ વિષ્ણુજી, કુદગામ.
88.28%.
ઠાકોર નિખિતાબેન વિષ્ણુજી.
કયું ગામ?
વડુ. 84.71%. અમને ઝીરો ક્લાસ ભણાવવામાં આવે છે, પ્રેક્ટિસ પેપર લેવામાં આવે છે, સારી મહેનત કરવામાં આવે છે.
ઠાકોર તેજલબેન દશરથજી.
કયું ગામ?
વાલમ. 84.14. શિક્ષકો ખૂબ મહેનત કરીને સારી રીતે ભણાવે છે. ઝીરો ક્લાસ છે, પ્રેક્ટિસ પેપર, તેના દ્વારા ખૂબ મહેનત, રિઝલ્ટ ઊંચું આવે છે.
ઠાકોર સુહાનીબેન સરદાર.
કયું ગામ?
વાલમ. 83.14%.
વાલમ મિહિરકુમાર જ્યોતિબેન, વાલમ. પરિણામ 81.71% અને શાળાની બાબતમાં ખૂબ સરસ રીતે અભ્યાસ કરાવે છે અને વર્ગખંડમાં સારી રીતે ચલાવે છે શાંત વાતાવરણમાં.
પટેલ હેતલબેન કાંતિલાલ, હું અહીંયા આચાર્ય તરીકે છું. શ્રી વિધ્યોત્તેજક ટ્રસ્ટ વાલમ સંચાલિત શ્રીમતી જ્યોતિ મુલ પટેલ કન્યા વિદ્યાલય 1969થી કાર્યરત છે. કન્યાઓના શિક્ષણ માટે સતત ચિંતિત એવી આ સંસ્થા ધીરે ધીરે કન્યાઓની સંખ્યા ઘટતા જતાં દીકરાઓને પણ 40%ના રેશિયામાં અમે એડમિશન આપીએ છીએ. અહીંયા અભ્યાસક્રમ ધોરણ 9થી 12 સુધી ચાલી રહ્યો છે. દરેકમાં એક એક વર્ગ છે. આજુબાજુમાંથી, વડુમાંથી, તરબમાંથી, ખંડોસણમાંથી, પુદગામમાંથી બાળકો અહીંયા શિક્ષણ લઈ રહ્યા છે.
શાળામાં વિદ્યાર્થીઓની કુલ કેટલી સંખ્યા છે?
લગભગ એપ્રોક્સ દર વર્ષે 180ની આસપાસ રહે છે.
ખાસ કરીને વાત કરીએ તો આ વખતે 2025માં ધોરણ 10 અને 12નું જે રિઝલ્ટ પડ્યું છે એમાં શાળામાં કેટલા ટકા પરિણામ આવેલું છે?
મારે માર્ચ 2025માં જે પરીક્ષા લેવાઈ એમાં ધોરણ 10માં 93% રિઝલ્ટ છે, જ્યારે ધોરણ 12માં 100% રિઝલ્ટ છે. છેલ્લા 6 વર્ષથી, સતત 6 વર્ષથી ધોરણ 12નું 100% રિઝલ્ટ આવે છે.